હું આગળ વધું એ પહેલાં અહીં એક સ્પષ્ટતા કરી લઉં કે મેં મારી જે સ્લાઇડ્સ છે બધી એ અંગ્રેજી ભાષામાં રાખી છે, અને એનું કારણ એવું છે કે કેટલાક મૂળ કોટેશન્સ છે બધા એનું ભાષાંતર કરવાનું મને યોગ્ય ન લાગ્યું. અને એ સિવાય પણ બીજો લોભ મારો એવો પણ ખરો કે આ પ્રશ્ન છે એનું કંઈક ડિસ્કશન થાય, કંઈ ડિબેટ થાય, અને એક બાજુએ એનો નિર્ણય આવે કે બીજી બાજુએ, એની મને બહુ ચિંતા નથી, પણ આ પ્રશ્નની એક ચર્ચા થાય, ગુજરાતમાં ચર્ચા થાય, ભારતમાં ચર્ચા થાય, અને જો હું બહુ એમ્બિશિયસ બનું તો કદાચ દુનિયામાં પણ ચર્ચા થાય, તો એવો લોભ રાખવો એ કદાચ અસ્થાને ન ગણાય, એ પણ એક કારણ ખરું. પણ મુખ્યત્વે બધા કોટેશન્સ એ એને કારણે આ મેં સ્લાઇડ્સ છે એ બધી અંગ્રેજીમાં રાખી છે, પણ હું બોલતો જઈશ ગુજરાતી. હક્સલી એણે સૌથી પહેલાં એક વાત એવી કરી કે હક્સલીનું જ આ કોટેશન છે કે Tolstoyans and Gandhiites tell us to return to nature. In other words, abandon science altogether and live like primitives. The trouble with this advice is it cannot be followed. Science and technology allowed human population to double, but they advocate slaughter, compared to which Timur and Genghis Khan would look trivial. આવું હક્સલીએ એ વાત કરી કે આ ગાંધીને આ બધા ટોલ્સ્ટોય વાળા આ બધું શું વાત કરે છે, પ્રિમિટિવ આપણને સ્થિતિમાં લઈ જવા માંગે છે. અને એનો આપણે બીજી નેક્સ્ટ, નહેરુએ એને હક્સલીને જવાબ લખ્યો. આ હું બધા રેફરન્સીસ અહીંયા મેં કોટ નથી કર્યા, પણ કોઈને પણ રસ હોય તો they are available અને we can you know એ આપણે આપી શકીએ છીએ. એનું જેને પણ રસ હોય એને હું આપી શકીશ. નહેરુએ એમને જવાબ લખ્યો કે it may not be correct attitude, its logic may be faulty. Nehru એની ડિટેલમાં કેટલી ગયા એ મને ખબર નથી, એનો રેફરન્સ હજુ મને નથી મળ્યો કેમ નહેરુએ આવું સ્ટેટમેન્ટ કર્યું, પણ એમણે સીધે સીધી હક્સલીની વાત છે એ એક રીતે સ્વીકારી છે એવું આ વિધાનમાંથી ફલિત થાય છે, નહેરુએ જે આ સ્ટેટમેન્ટ કર્યું એ. અને પછી ઇન્ડિયન Science પોલિસીની જ્યારે વાત આવી ત્યારે એની અંદર જે પોલિસી મેકર્સ અને સાયન્ટિસ્ટ જે છે, અને પોલિસી મેકર્સની અંદર પછી ઇકોનોમિક પ્લાનિંગ પણ આવી જાય. માત્ર સાયન્ટિફિક પ્લાનિંગની વાત નથી કરતો, મેં જે વાત કરી એ વિઝન ડોક્યુમેન્ટ્સની વાત કરી કે આ દેશ કયા માર્ગે જશે એની જ્યારે ચર્ચા શરૂ થઈ ત્યારે એમાં ગાંધીયન થિંકિંગનું કંઈ રિફ્લેક્શન છે કે નહીં, અને નથી તો કેમ, છે તો કેવું ને કેટલું. તો મેઘનાથ સાહા એમણે રશિયન્સ સાથે જ્યારે કોલાબોરેશન્સના આપણા જે નેગોશિએશન્સ બધું ચાલતું હતું ત્યારે એમણે આ સ્ટેટમેન્ટ એ એમણે આપ્યું કે he and his brother scientists had as little regard for Gandhi's economic and social theories as you Russians have for Tolstoy. એટલે તમને ટોલ્સ્ટોય ઉપર જેટલું માન છે એટલું જ અમને ગાંધી ઉપર એટલું જ છે, એટલે કે માન નથી, અથવા તો અમે એમને એટલા જ નથી ગણતા એટલે તમે બિલકુલ ચિંતા કરશો નહીં અને આપણે આગળ વધીએ, કે રશિયનોએ ચિંતા વ્યક્ત કરી હશે. તો આવી સ્પષ્ટતા મેઘનાથ સહાય, આ તો એક દાખલો છે, પણ the bottom line is that કે કોઈ વિઝન ડોક્યુમેન્ટની અંદર આ બધાનું કોઈ રિફ્લેક્શન અને પછી બીજી બાજુએ એટલી માન્યતા એ એક પ્રબળ રીતે વ્યાપ્ત બની કે મેં શરૂઆતમાં જ જે વાત કરી એ પ્રમાણે કે ગાંધીને સંત તરીકે સ્થાપી દીધા, માસ મોબિલાઇઝેશનના એક મોટા પ્રણેતા તરીકે સ્થાપી દીધા, પણ it was very widely propagated and told અને people were convinced more or less all intellectuals કે ભાઈ જે રોજબરોજનું કામ કરવાનું હોય એમાં ગાંધીનું કામ નહીં, એમાં એ બધું જરા દૂર રાખો ને એ બધું ચાલ્યા કરે, પણ અમે અમારું કામ કરીએ, તમે તમારું કામ કરો, આઝાદી આવી ગઈ, વાત પૂરી થઈ, હવે આપણે આગળ વધીએ. એટલે આ જે જે સ્ટેટમેન્ટ્સ છે એ બધા એના રિફ્લેક્શન્સ છે. પણ મારી વાતનો સાર એટલો કે all in all Gandhi was branded as entirely retrograde retrograde કે એ માણસ છે એ પાછું જે થિંકિંગ જે છે એ એ પ્રકારનું જ એમનું થિંકિંગ હતું, ખાસ કરીને Science, ટેકનોલોજી અને આ બધા મામલામાં. એટલે આ બંને વસ્તુ છે એ એકદમ જ જુદી. તો આ વિશે I am just going to present a few facts to you. My job is to present facts. મેં જે મારે જે કામ કરવાનું હતું એ અહીંયા આવીને મારે આપ સૌ વિદવતજનોને મારો અભિપ્રાય આપવા માટે અહીં નહોતું આવવાનું. I don't want to give my opinion to you. પણ મેં જે કામ કર્યું થોડુંક અને એ મને કંઈક કરવાનો આ પરિષદના નિમિત્તે, પરિષદના એક જેને એક પેલું કહી શકાય પ્રેમ, આગ્રહ, અને એના નિમિત્તે મને આ જે તક મળી, તો આગળ જઈએ આપણે. નેક્સ્ટ. એવા ક્લિયર કટ ડિવિઝન્સ થઈ ગયા. તો આ વિશે મને વિચારવાની આ તક મળી કે આમાં શું સત્ય કેટલું અને કેવું, કે ક્લિયર કટ ડિવિઝન્સ થયા કે he was someone કે એ મેં તમને વાત કરી એ પ્રમાણે માસીસને મોબિલાઇઝ કરી લે. અને આજની ભાષામાં વાત કરીએ અને Ahmedabad અને ગુજરાતમાં તો બહુ એ રિલેવન્ટ શબ્દ થઈ જાય, યુઝફુલ, ઉપયોગી હતા, પણ એ રિલિજિયસ પર્સન હતા, એક ધર્મના નેતા હતા, એક ધાર્મિક હતા, સંત હતા, મહાત્મા હતા, અને not a science man and to that extent irrelevant in modern age.
સાયન્સમેન નથી અને માટે આજના જમાનામાં ઇરરિલેવન્ટ છે અને માટે his name was not you know mentioned or even not taken into consideration. અને ખાલી આ ભૂતકાળની વાત છે એવું નથી, even today more or less, આજે થોડીક કદાચ વધારે પ્રકાશ પડ્યો હશે, પણ these views are shared by large section of Indian intelligentsia. અને સાથે સાથે બધા જ એ સ્વીકાર પણ કરે છે કે બરાબર છે, આ બધી વાતમાં ખરા ગાંધી, પણ આ વાતમાં નહીં, એટલે આમાં એમને જુદા રાખો. આગળ જઈએ.